અહીંયા આગળ સુનેરાની કદમખંડીમાં આપણી પરિક્રમા આવી છે. આજે પણ તમે જો દર્શન કરો તો સુનેરાની કદમખંડીમાં લાંબા લાંબા ડાળો છે, લાંબી લાંબી ડાળો વૃક્ષ ઉપર. અને કહેવાય છે રહસ્ય લીલા અહીંયાની એ છે કે અહીંયા સુનેરી ઘટાનો મનોરથ થયો હતો. ઠાકોરજી સ્વામીજીએ બધાએ સોનેરી વસ્ત્રો ધારણ કર્યા છે, સોનાના શૃંગાર ધર્યા છે અને સર્વ ગોપીજનોએ ભેગા મળી આ સુનેરાની કદમખંડી છે, કદંબના વૃક્ષો, પણ તમે જઈને જુઓ તો એની ડાળો એટલી લાંબી લાંબી હોય કે ત્યાં સુંદર ઝૂલાઓ બાંધી અને ગોપીજનોએ ઠાકોરજી અને સ્વામીજી કૃષ્ણ અને રાધાને ઝૂલામાં પધરાવીને ઝુલાવ્યા હતા. એટલે આજે પણ જ્યારે વ્રજયાત્રા અહીંયા સુનેરાની કદમખંડીમાં આવે ત્યારે ઝૂલાનો મનોરથ કરવામાં આવતા આવતો હોય છે. ઠાકોરજીને ઝુલાવવામાં આવે, વલ્લભકુલને ઝુલાવવામાં આવે, વૈષ્ણવ પણ ઝૂલતા હોય છે આ સુનેરાની કદમખંડીમાં. એવી વિશેષ ભાવના અહીંયા સોનેરી ઘટાના મનોરથમાં બધું જ સુવર્ણમય થઈ ગયું હતું. એ સમયે ભૂમિ સુવર્ણમય થઈ, ડાળો સુવર્ણમય થઈ, ઝુલાઓ સુવર્ણમય થયા અને યુગલ સ્વરૂપને પધરાવ્યા અને ઝૂલત રાધા મોહન. આગળ ચિત્ર વિચિત્ર શીલાઓ આવે છે. સ્વામીજી જ્યારે રાસમાં શૃંગાર ધરીને, માન ધરીને દૂર જઈને પર્વતની ટેકરી પર જઈને બેસ્યા. હજી તો સ્વામીજીના ચરણારવિંદમાં સુંદર મહેંદી ઠાકોરજી લગાવી જ હતી અને એ મહેંદી ચિતરતા હતા પ્રભુ, અને એમાં ચિત્રકારીમાં કઈ ભૂલ પડી અને સ્વામીજી તો સકલ કલા ગુણ નિધાન, સકલ ગુલામાં ગુણનિધિ છે, અને જ્યાં પ્રભુ ભૂલ પડી તો પ્રભુ સ્વામીજી માન ધરી લીધું. અરે આપને હાય નથી આવડતું, જાઓ આપની સાથે વાત નહીં કરું, એમ કરીને ઉપર આવીને વિરાજી ગયા અને ત્યાં વૃક્ષની પાસે બિરાજ્યા. સુંદર શિલાઓ પડી હતી. પોતાના ચરણમાં રહેલી તાજી તાજી મહેંદીને એક સલાકાથી લઈ અને એકલા બિરાજ્યા છે, બોલવું નથી, એટલે સલાકાથી એ મહેંદી લઈ અને એ પાષાણ ઉપર સ્વયં સ્વામીજીએ ચિત્રકારી કરી છે અને ચિત્રકારી કરી છે અને એટલા માટે આજે પણ એ પાષાણ ઉપર સ્વામીજીએ મહેંદીથી કરેલી ચિત્રકારીની છાપ છે. એ ચિત્રકારી આજે છે, એટલે એને ચિત્ર વિચિત્ર શિલા કહેવામાં આવે. સુંદર ચિત્રીને ક્યાંક વિચિત્ર ચિત્ર ચિત્રકારી કરી, એના દર્શન કર્યા. આગળ દેહકુંડ પર આપણી પરિક્રમા. આ દેહકુંડ જ્યાં ઠાકોરજીના બંશીના દર્શન કરાવવામાં આવે છે. આજે દર્શન થાય છે ઠાકોરજીના બંશીના. એવી લીલા રસાત્મક લીલામાં વર્ણન કરવામાં આવે છે કે એકવાર આ દેહકુંડ પાસે ઠાકોરજી અને સ્વામીજી ઠાડા હતા. ઠાડા હતા ને એટલામાં એક ગરીબ બ્રાહ્મણ ક્યાંકથી આવ્યો અને ઠાકોરજી પાસે માંગવા લાગ્યો કે કંઈક મને આપો. ત્યારે ઠાકોરજી કહ્યું, મારી પાસે બીજું તો કાંઈ નથી, પણ આ એક સ્ત્રી છે, તું એને લઈ જા. પેલો બ્રાહ્મણ કે મારે ખાવાના ફાફા છે અને જો હવે બીજી કોઈ સ્ત્રીને લઈ જાઉં તો એને શું ખવડાવું?
ઠાકોરજીને જ્યારે આ રીતે સ્વામીજીને કહ્યું તો કહ્યું કે તમે મને દાન આપી, હવે શું કરું? અને પેલાને તો આ કઈ જોઈતું નથી. ત્યારે રાધાજીના વજન બરાબર એક સુવર્ણની દેહ પ્રગટ કર્યો અને ઝોંકીને એમના વજનો વજન બરાબર સોનાનું દાન એ બ્રાહ્મણને કર્યું. ત્યારે સ્વામીજીએ વિનંતી કરી કે પ્રભુ, મારા દેહનું દાન તો મેં આપને કર્યું છે, એટલે આને કહેવાય દેહકુંડ, જ્યાં દેહનું દાન કર્યું છે. ઠાકોરજી કે હું પણ મારા દેહનું દાન આપને કરું છું. આમ બંને એકબીજાને પોતપોતાના દેહનું દાન કર્યું એટલે આને દેહકુંડ કહેવાય છે. સુવર્ણના દાન અહીંયા કરવામાં આવતા હોય છે. મેં જેમ કહ્યું ને કે દરેક કુંડ ઉપર જુદા જુદા પદાર્થોના દાનની મહત્તા હોય છે, તો આ દેહકુંડમાં સુવર્ણના દાનની મહત્તા છે. સોનાનું દાન વ્રજયાત્રામાં કરવામાં આવતું હોય છે. પુરાણોમાં પણ એવી કથાનું વર્ણન કરવામાં આવે છે આ દેહકુંડની લીલામાં કે જ્યારે બલદેવજી સાથે ઠાકોરજી સખીઓ સાથે ગેંદથી ખેલી રહ્યા હતા અને ત્યારે સુવર્ણના શૃંગાર સજીને રાધાજી ત્યાં પધાર્યા અને વિનંતી કરી છે કે મારું તો સર્વસ્વ આપનું છે પ્રભુ, આ સમગ્ર દેહનું મેં દાન આપને કર્યું છે અને એટલા માટે આને દેહકુંડ પડ્યું. આગળ પરિક્રમા આગળ ગઈ, ત્યાં ઉપર ટેકરી પર ઊંચો ગામ છે અને લલિતાજીનું મંદિર છે. જો હમણાં થોડા સમય પહેલા લલિતાજીના ઉત્સવ આદિ ગયા, લલિતાજીનું ચારે મુખ્ય સખીઓના મંદિરો આવેલા છે. તો આ ઊંચા ગામમાં લલિતાજીનું મંદિર છે. અહીંયા લલિતાજીનું પ્રાગટ્ય થયું હતું આ ઊંચો ગામમાં. ઊંચો ગાવ બરસાના કહીએ એટલે લલિત બિહારીજીનું અહીંયા મંદિર આવેલું છે. ત્યાં બધા વૈષ્ણવએ દર્શન કર્યા. બલદેવજી અને રેવતીજીનું અતિ પ્રાચીન મંદિર અહીંયા આવેલું છે, ત્યાં બંનેના દર્શન કર્યા. ત્રિવેણી કૂપ છે. ગંગા, યમુના અને સરસ્વતી આદિ દૈવિક સ્વરૂપે આ ત્રિવેણી કૂપમાં બિરાજમાન છે. એ કૂપમાંથી જો જલનું પાન કરો તો ત્રિવેણી સંગમના પાન બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઠાકોરજીને દડો ખેલવાનું, ગેંદ ખેલવાનું અહીંયા સ્થાન આવેલું છે, એટલે ગેંદો ખરકુંડ અહીંયા આવેલું છે, જ્યાં ઠાકોરજી ગેંદથી ખેલતા. ત્યાંથી આપણી પરિક્રમા આગળ ગઈ, બદરોલા ગામ પર આવી. આ બદરોલા ગામ, બદરોલા કુંડ અહીંયા આવેલું છે. વૃષભાનજીને ત્યાંથી દહીં વલોવવા માટે એ એક ગોપી આ બદરોલા દહીં વલોવવા માટે જતી અને શ્રી ગિરિરાજજીને જે ભોગ ધર્યો એણે બ્રજમંડલમાંથી એ પાછી જ્યારે ગિરિરાજજીને અન્નકૂટ ભોગ ધરાતો હતો ત્યારે આવી ના શકી, એને ખૂબ તાપ થયો અને દહીંની મટકી ત્યાં ભોગ ધરી છે અને ગિરિરાજ બાબાએ દહીંની મટકી લઈને એનો ભોગ આરોગાવ્યો. કારણ કે જ્યારે અન્નકૂટ ઉત્સવ ચાલી રહ્યો હતો અને બધા જ વ્રજવાસીઓ પોતપોતાની સામગ્રી લઈને પહોંચી ગયા ગિરિરાજજીની સન્મુખ, અને આ બદરોલાને એના સાસુએ કહ્યું, જો તું ઘરે રહેજે, ઘર સાચવજે, હું જઈને આવું છું અન્નકૂટ.
ત્યારે આની બહુ તત્પરતા હતી કે અરે ગિરિરાજ બાબા પ્રગટ સ્વરૂપે આજે સામગ્રી આરોગવાના છે અને મારે ઘરે રહેવાનું. એને ખૂબ તાપ થયો અને બધા જ ગિરિરાજજીની સન્મુખ ઉભા છે. ગિરિરાજજી તો શૈલોસ્મી કહી હજાર હાથની બધાની સામગ્રી આરોગી રહ્યા છે. અને ઘરમાં રહેલી આ બદરોલા વહુને એવો તાપ થયો, અરે હું તો જઈ શકવાની નથી, લાવો ભાવના તો કરું. સુંદર દહીભાત સિદ્ધ કર્યું અને દહીભાત સિદ્ધ કરી નાનકડી પોતાની માટલી લઈ પોતાના ઘરમાં જ હાથ ઊંચો કરી ગિરિરાજ બાબાને વિનંતી કરવા લાગી, એ ગિરિરાજ બાબા, હું આપના સુધી આવી નથી શકતી, પણ હું એક ભાવ કરું છું કે મારી આ રંચક સામગ્રી આપ આરોગજો. આજે વ્રજવાસીઓ ઉપર કૃપા કરવા માટે આપ પ્રગટ થયા છો, તો મારી આ સામગ્રી પણ સ્વીકારજો. અને ત્યારે એમ કહેવાય છે કે ગિરિરાજ બાબાએ પોતાનો હાથ લાંબો કર્યો, લાંબો કર્યો, લાંબો કર્યો, છેક આ બદરોલા સખીના ઘર સુધી હાથ ગયો અને એની મટકી લઈ અને અહીંયા ગિરિરાજ બાબા પોતાના મુખમાં પધરાવા લાગ્યા. અને પેલી સાસુ અહીંયા ઊભી હતી, એણે જોયું કે આ તો મારા ઘરનું માટલું છે, શું વહુ અહીંયા આવી છે? આ મટકી તો મારા ઘરની છે, ચોક્કસ મને કયા વગર અહીંયા આવી લાગે છે. દોડતા દોડતા સાસુ ગયા ઘરમાં અને જુએ તો પેલી વહુ બદરોલા ચોધાર આંસુએ રડી રહી છે. અરે થયું શું, તું ત્યાં આવી હતી? આપણી મટકી મેં ગિરિરાજજીના મુખારવિંદ પાસે જોઈ, સાચું બોલ. ત્યારે પેલી ગોપીએ રડતા રડતા કહ્યું બદરોલાએ કે અરે ગિરિરાજ બાબાએ એવી કૃપા કરી, મને તો આપ મના કરીને ગયા હતા એટલે હું તો ન ગઈ, પણ ગિરિરાજ બાબા આપણા ઘરે પધારી અને આપણી સામગ્રીનો અંગીકાર કર્યો. એ ગોપીનું આ ગામ છે, એને બદરોલા ગામ છે, ત્યાં એનું સ્મરણ કરવામાં આવે છે. આગળ હવે આપણી પરિક્રમા આવી બરસાના. આ બરસાનો વિશેષ મહત્વ રાખે છે. તો આ બરસાનામાં પ્રાય બૃહત બૃહત સાના સાનું એ એ પદ પરથી અપભ્રંશ થઈને બરસાના એવું નામ પડ્યું છે. અર્થ થાય ઊંચું શિખર. આ ઊંચા શિખર પરથી બરસાના નામ પડ્યું. ત્યાં અહીંયા જો બ્રજમાં ત્રણ દેવતાઓ છે, પર્વત રૂપે બિરાજે છે, વિષ્ણુ, મહેશ અને બ્રહ્મા. એટલે એમ કહેવામાં આવે કે જે વિષ્ણુ દેવ છે એ ગિરિરાજજી રૂપે બિરાજમાન છે વ્રજમંડળમાં. જે મહાદેવજી છે એ નંદગાંવના પર્વત રૂપે બિરાજમાન છે અને જે બ્રહ્માજી છે એ બરસાનાના પર્વત રૂપે બિરાજમાન છે. આપણી પરિક્રમા બરસાના તરફ આગળ વધી અને આ શિખરોના દર્શન કરતા આપણી પરિક્રમા ઉપર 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 અને કહ્યું અનેક ગઢ આવે છે, વિલાગઢ, દાનગઢ, માનગઢ. અને જ્યાં પરિક્રમા ઉપર બરસાનાના મંદિરમાં રાધાજીનું મંદિર આવેલું છે ત્યાં બધા જ પરિક્રમાવાસીઓએ દર્શન કર્યા અને રાધાજીના દર્શન કરી ચારે બાજુ જયઘોષ કરવા લાગ્યા, કારણ કે અહીંયા રાધાજીનું મંદિર છે. આજે તમે જ્યારે બરસાનામાં જાઓ તો એ રાધાજીના દર્શન થાય. અનેકવિધ લીલાઓ બરસાનાની લીલામાં છે. ઠાકોરજી જુદા જુદા રૂપ લઈને આવે રાધાજીને મળવા માટે, અને એટલા માટે જેમ પનિહારી બનીને આવે, ચૂડી વેચવા વાળા થઈને આવે, અનેક અનેક લીલાઓ, વ્રજની લીલાઓમાં ઘણી બધી લીલાઓ આ બરસાનાની લીલામાં ગવાય છે. સખી બનીને આવે, જ્યોતિષી બનીને આવે, ચૂડીવાળા બનીને આવે, કેટલા કેટલા લીલાઓના વર્ણન, ઘણી બધી લીલાઓના વર્ણન આવે. ચૂડીવાળા થઈને ઠાકોરજી આવ્યા અને સ્વામીજીને પહેરાવા લાગ્યા. હાથમાં જાય નહીં, હાથમાં જાય નહીં, હાથ પકડી રાખે. સ્વામીજી સમજી ગયા કે આ બીજો કોઈ લાગે. અત્યારે ઠાકોરજી પ્રગટ થયા. ક્યારે જોશી બનીને આવ્યા, જોશી બનીને હાથ જોવા લાગ્યા કે તારું તો મને લાગે છે વિવાહ બહુ દૂર નહીં, પણ અહીંયા નંદગાંવની આજુબાજુ કોઈ એક તારાથી બે વર્ષ નાનો છોકરો છે એની જોડે થવાનો. એવી ઘણી બધી કથાઓ, લીલાઓ અહીંયા બરસાનાની લીલામાં વર્ણિત કરવામાં આવી છે. આ રાધાજીનું સ્થાન છે, સુંદર ભવ્ય રાધાજીનું મંદિર છે. એમ કહેવાય છે કે ત્યાંના રાજા એમણે આ મંદિર બંધાવ્યું હતું અને સુંદર રીતે આજે પણ એ મંદિરમાં દર્શન રાધાજીના થાય છે. આ રાધાજીનું વિશેષ મહાત્મ્ય આપણે ત્યાં સ્વીકારેલું છે. ભાગવતજીમાં પણ જેમ વિદુર કાષ્ઠાય મુહુ કુયોગી નામ નિરસ્ત સામ્યાતિ શયન રાધસા, એમ રાધસા કહી અને મહાપ્રભુજી પણ રાધા તત્વનો સ્વીકાર કરે છે. રાધનોતી સકલ કામાનિતિ રાધા, જે જીવની સકલ કામનાઓને સિદ્ધ કરી આપે એ રાધા છે. રાધાનું ઊંધું કરો તો ધારા થાય, ભગવત પ્રેમની ધારા એ જ રાધા છે. રાધા માટે ઘણી બધી વ્યાખ્યાઓ ને કથાઓ, ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી છે. પણ અમારા અષ્ટછા ભગવદીઓ રાધાજીનું એક વિલગ સ્વરૂપ સમજાવે છે કે રાધાજીનું સ્વરૂપ શું છે. જેમ ઠાકોરજી સમગ્ર બ્રજનું સૌંદર્ય છે, એમ રાધાજી સમગ્ર બ્રજનો શૃંગાર છે. પ્રગટ્યો બ્રજ કો સબ શૃંગાર, એમ રાધાજીની બધાઈ ગવાય છે. પ્રગટ્યો બ્રજ કો સબ શૃંગાર. પ્રભુ જો સુંદરતા હૈ, માધુર્ય હૈ બ્રજ કા, તો શૃંગાર રાધાજી. ચર્ચાઓ તો રાધાજી પર ઘણી બધી ઘણા પ્રકારથી કરવામાં આવી છે અને સ્તોત્ર આદિ પણ ઘણા પ્રકારથી રચના કરવામાં આવી છે. આપણે તો રાધાજીના દિવ્ય સ્વરૂપને વર્ણન કરીએ. ઘણા ઘણા સંશયો, ઘણી બધી શંકાઓ, રાધા અને કૃષ્ણ માટેની ઘણી બધી ચર્ચાઓ એ પ્રાચીન ભગવદીઓથી લઈ અર્વાચીન કવિઓ સુધી. કારણ કે કોઈ પણ સાહિત્યકાર હોય એ રાધા અને કૃષ્ણના પ્રેમથી અછૂતો ન રહી શકે, એ એની કલમ ત્યાં પહોંચે જ ખરી, કારણ કે એ રસનું મૂર્તિમંત સ્વરૂપ આમનો પ્રેમ. ઘણા લોકો કહે ને કે રાધા અને કૃષ્ણનો સાથે કેમ ન રહ્યા, ઘણા કે વિવાહ કેમ ન થયા. તો વિવાહની પણ કથા છે. આપણે ત્યાં ઠાકોરજીના ત્રણ પ્રકારના વિવાહના ઉત્સવ થાય છે. આગળ સંકેત વનમાં આવશે એટલે આપણે ચર્ચા કરીશું.
તો રાધા અને કૃષ્ણના પણ વિવાહની કથા આવે છે, એનો પણ એક ઉલ્લેખ છે. પણ ઘણા કે ભેગા કેમ ન રહે? કારણ કે પ્રેમના બે કાંઠા છે, તૃષા અને તૃપ્તિ. કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, અલગતા આપણી સ્મરણને જીવતું રાખે. બે કાંઠાઓ ભેગા થઈ જાય ને તો ઝરણ વહેતું અટકી જાય. એ ઝરણને વહેતા રાખવા માટે કાંઠાઓને અલગ રહેવું જરૂરી છે. એમ રાધા અને કૃષ્ણ પ્રેમના બે એવા કિનારાઓ છે, જો ભેગા થઈ જાય તો પ્રેમનો પ્રવાહ અટકી જાય. એ પ્રબળ પ્રેમનો પ્રવાહ વહેતો રહે એના માટે આ બે કિનારાઓ અલગ રહેવું જરૂરી છે. અને પ્રેમ બંધન નથી આપતો, પ્રેમ મુક્તિ આપે છે. પ્રેમની વ્યાખ્યા જ લોકો ઊંધી કરે છે કે આને પ્રેમ કર્યો એટલે બંધાયો. ઘણા લોકો ના કે આ પ્રેમમાં પડ્યો. પ્રેમ પાડે નહીં, પ્રેમ તો ઉપાડે. આપણે બોલીએ છીએ ને પ્રેમમાં પડ્યો એટલે સમજી લેવું આ પ્રેમ હતું જ નહીં. કારણ કે પ્રેમ કોઈને પાડે નહીં, એ તો ઉપાડે છે પ્રેમ. તો એ કોઈ પક્ષીને પ્રેમ કરતું હોય એટલું બધું ઘણા લોકો પાળે અને એટલું બધું એનો પ્રેમ કરે, એને ખવડાવે, એનું ધ્યાન રાખે, એને નવડાવે, એનું ખૂબ ધ્યાન રાખે, પણ એને મુક્ત ન કરે. જો પ્રેમ હોત તો મુક્તિ આપત. બાકી બધું જ કરે છે, ધ્યાન રાખે, બધું રાખે, પણ બંધન આપે છે. પ્રેમની સર્વોચ્ચ અવસ્થા એ મુક્ત કરે છે. રાધા અને કૃષ્ણ મુક્ત છે જોવા જાવ, પ્રેમની સર્વોચ્ચ અવસ્થામાં છે. તો ઘણી બધી ચર્ચાઓ એમાં છે. હમણાં આપણે તો વ્રજયાત્રા, મારે તો કાલનો છેલ્લો દિવસ છે એટલે આજે થોડી વ્રજયાત્રા આપણી ઉતાવળે ચાલશે. તો અહીંયા આ એક સુંદર સ્થાન બરસાનામાં આપણે દર્શન કર્યા. આગળ ભાનોખર છે અને ભાનોખર તળાવ સુંદર વૃષભાનજીનું, અને વૃષભાનજી અહીં વૃષભાનજી પરથી અપભ્રંશ થયું ભાનોખર વૃષભાનજી પરથી. અને કીર્તિજી રોજ અહીંયા સ્નાન કરવા માટે આવતા, અને એનો પણ વર્ણન છે. જ્યારે રાધાજીના લગ્ન પ્રસંગે જાન લઈને આવ્યા ત્યારે અહીંયા છપ્પન ભોગ અહીંયા આરોગ આવેલો. આપણે ત્યાં જે છપ્પન ભોગનો મનોરથ થાય છે ને, એ છપ્પન ભોગની ભાવના છે ને ઠાકોરજીના વિવાહની ભાવના, સગાઈની ભાવના છે કે જ્યારે ઠાકોરજીના વિવાહ નક્કી થયા રાધાજી સાથે, એટલે જ છપ્પન ભોગનો મનોરથ થાય. ત્યારે નંદ બાબા, યશોદાજી, વૃષભાનજી, કીર્તિજી આ બધાજીની ભાવનાઓ ત્યાં પધરાવવામાં આવે. એટલે ઠાકોરજીનો વિવાહનો ઉત્સવ છે અને એ સમયે છપ્પન ભોગમાં વિવાહના કીર્તન પણ ગવાય છે. અને એટલા માટે આ જે છપ્પન ભોગનો આપણે ત્યાં જે ભાવ છે એ પ્રભુના વિવાહ પ્રસંગે આપેલો વ્રજવાસીઓને મહાભોજ છે. મહાભોજ આપ્યો એ છપ્પન ભોગ નામથી ઓળખાય છે. આગળ બરસાનાની વિવિધ લીલાઓની ચર્ચા થઈ. કીર્તિકુંડ, યશોદા કુંડ, લલિતા કુંડ, વિશાખા કુંડ, આ બધા કુંડો આસપાસ આવેલા છે. આગળ દોહીની કુંડ આવેલો છે. નંદરાયજીની ગાયોને અહીંયા દોવામાં આવતી એમ કહેવામાં આવે છે, એ દોહીની કુંડ. આગળ નોવારી ચોવારી દેવી આવેલા છે. આગળ રત્નકુંડ આવેલું છે. ચંપકલતા સખીને રાધાજી જ્યારે હાર આપ્યો અને એક હાર કુંડમાં ગયો વૃષભાનુજીને ચિંતામાં કે આના વિવાહમાં શું આપીશું, અને આ રત્નકુંડમાંથી અનેક રત્નોના ટોપલાઓ લઈને પ્રગટ કર્યા છે. એની કથા આવે. આગળ ગહેવરવનની, જેમ આપણે ઉપર જઈએ બરસાના તરફ ત્યારે ગહેવરવન આવે છે, ગાઢ વન છે એટલે ગહેવરવન કહેવાય. મહાપ્રભુજીના પણ બેઠક જે છે ને ગહેવરવનમાં, અને ત્યાં પણ પ્રસંગ આવે ને કે કીડી અજગર ખાઈ રહ્યા હતા, કીડીઓ એક અજગરને ખાઈ રહ્યા હતા અને અજગર પડ્યો હતો. ત્યારે પૂછ્યું મહાપ્રભુજીને સેવકોએ કે આ શું છે, કેમ આ થઈ રહ્યું છે? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે આ પૂર્વજન્મમાં ગુરુ હતો અને આ કીડીઓ એના શિષ્યો હતા, એણે ધન લીધું પણ એમના ઉદ્ધારની ચિંતા ન કરી, એટલા માટે આ દશા એની થઈ છે. મહાપ્રભુજી જળ છાંટ્યું અને એનો ઉદ્ધાર કર્યો. આગળ મહાપ્રભુજી ભાગવતજીનું પારાયણ અહીંયા કર્યું છે. અને આ ગહેવરવન બહુ ગહન વન છે, જ્યાં ઠાકોરજી અને સ્વામીજીનો લીલા વિહાર છે. અને એટલા માટે જ આપણે આરતીમાં પણ યમુનાજીની ગાઈએ છીએ ને, તો આ પણ એક રાસનું સ્થાન છે જ્યાં શ્રી યમુનાજી. એમ જોવા જાઓ તો આરતીમાં તમે ગાઓ છો ગહેવરવન ચાલ્યા ગેવર, પણ ક્યારે ગહેવરવન ગયા છો તમે? ત્યાં યમુનાજી વહે છે? જોવા જાઓ તો યમુનાજી નથી, પણ યમુનાજી ત્યાં ગહેવરવનના રાસમાં પધારી રહ્યા છે સાંજના સમયમાં. તો એની પણ ઘણી બધી કથાઓ અને લીલાઓ છે. આગળ ત્યાંથી ઉપર જાઓ ને રાધાજીના મંદિરે જતા હો તો મોર કુટીર આવે. બોલો મોર ભગવાન કી. ત્યાં મોર ભગવાનના દર્શન છે. સુંદર મંદિર બિરાજે છે, ઠાકોરજી મયુર બનીને બિરાજે. અનેક બધી લીલા પ્રસંગો, ભાવાત્મક પ્રસંગ એવો આવે. એકવાર ઠાકોરજી અને સ્વામીજી નિકુંજમાં બિરાજ્યા છે અને ઠાકોરજીને સ્વામીજી કહેવા લાગ્યા કે પ્રભુ, આપના સ્વરૂપના તો અમે કેટલા ગુણગાન, કેટલું ગુણગાન કરીએ, એમ કરો આજે આપ મારા સૌંદર્યના ગુણગાન કરો. અને જ્યારે સ્વામીજી આવું કહ્યું એટલે ઠાકોરજી સ્વામીજીની પ્રશંસા કરતા બોલ્યા ત્યારે રાધાજુ, આપનું મુખારવિંદ તો ચંદ્રમા જેવું છે. અને જ્યાં ઠાકોરજી એટલું બોલ્યા એમાં તો રાધાજી એવા રિસાયા, એવા રિસાયા, એવા રિસાયા કે આપની જોડે તો વાત જ નથી કરવી, જાઓ એમ કરીને દૂર જઈ પીઠ દઈને બિરાજી ગયા. થોડા અનાજના દાણા પડ્યા હતા, દાણા લઈને ત્યાં અનેક મયુરો હતા, એમને ખવડાવવા લાગ્યા. પણ ઠાકોરજી કે થયું શું એ તો કહેતા જાઓ. ઠાકોરજીને સ્વામીજી કહે તમે મારા આવા ગુણગાન કરો છો, મારું મુખ ચંદ્રમા જેવું છે, ચંદ્રમામાં તો કાળા કાળા દાગ છે, શું મારા મુખ પર કાળા દાગ છે? આ તો ગુણગાન છે કે અપમાન છે મારું? જાઓ, આપની જોડે વાત જ નથી કરવી. ચંદ્રમાની તો કલા વધે અને ઘટે, તો શું મારા મુખની શોભા એવું છે ક્યારેક ઘટી જાય ને ક્યારેક વધી જાય? ચંદ્રમાને તો પોતાનો પ્રકાશ નથી, સૂર્યના પ્રકાશથી પ્રકાશે છે, તો શું મારામાં કઈ તેજ જ નથી?
આપણી જોડે વાત જ નથી કરવી. માન ધર્યું અને સ્વામીજી દૂર જઈને બિરાજી ગયા. એક પાષાણની શિલા શિલા હતી, એની ઉપર બિરાજી ગયા અને મોરને દાણા નાખવા લાગ્યા. ઠાકોરજી વિચાર કરે કે કેમ કરીને મનાવવા. પ્રભુને યુક્તિ સૂઝી. પ્રભુએ એ સમયે મયુરનું રૂપ ધારણ કર્યું, મોરનું રૂપ ધારણ કર્યું અને મોરનું રૂપ ધારણ કરી પોતાના પીછા ફેલાવી કેવો કેવો કરી સુંદર નૃત્ય કરવા લાગ્યા. સ્વામીજી અનેક મયુરો હતા, પણ એવું સુંદર નાચી રહ્યા છે આ મોર, જે મોર બનીને પ્રભુ આવ્યા છે. રાધાજી દૂરથી જુએ કે બધા મોર બરાબર, પણ પેલો મોર બહુ સુંદર છે. આ પીછા ફેલાવીને નાચે અને પાછા નાચ્યા પછી ધીમે પગલે આગળ આવે અને રાધાજીના શ્રીહસ્તમાંથી દાણો લે, દાણો લઈ અને પાછા દૂર જાય, પાછા પીછા ફેલાવીને કેવો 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 કરીને નાચવા લાગે. રાધાજી કે આ મોર કેટલો સુંદર છે. પાછા ધીમે રહીને ધીમે પગલે આવે અને પાછા હાથમાંથી દાણા લે, પાછા દૂર જઈને નૃત્ય કરવા લાગે. રાધાજીને એટલો આ મોર ગમ્યો, એમને થયું કે હવે મારી નજીક આવશે ને તો આને પકડી લઈશ. અને ઠાકોરજી જ્યાં દાણો લેવા માટે નિકટ આવ્યા, રાધાજીએ પકડી લીધા અને જ્યાં પોતાના બાહુમાં પકડ્યા ત્યાં ઠાકોરજી પોતાના મૂળ સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા. બોલો મોર ભગવાન. અને જોતાની સાથે રાધાજીનું સર્વમાન હરાઈ ગયું અને મહારાસમાં રાધાજી પધાર્યા. તો આ મોર બનીને રાધાજીને અહીંયા રીઝવ્યા, એટલે મોર સ્વરૂપે ઠાકોરજી અહીંયા વિરાજે છે. એટલે મોર કુટીર અહીંયા છે અને મોર ભગવાનના દર્શન છે. આગળ બેઠકજી બિરાજમાન છે મહાપ્રભુજીના. સાત દિવસ ભાગવતજીનું પારાયણ કર્યું જે અહીંયા ગેવરવનમાં, અને મહાપ્રભુજી પણ પોતે આ અહીંયા પર્વત પર બિરાજમાન છે. આગળ દાનગઢ અને સાંકડી ખોર આવે છે. ત્યાંથી તમે પાછળ ઉતરીને આવો તો સાંકડી ખોર છે. ખોર એટલે એક પાતળી ગલી, અને એમાં પણ ખોર તો છે, અને એમાં જો કારણ કે ખોર છે, માર્ગ છે, પથ છે, ગલી છે, જુદા જુદા નામથી ઓળખાય, જુદા જુદા પ્રકાર એના કહેવાય. તો બે પર્વત છે, એક ગૌર છે, એક શ્યામ છે. સાંકડી ખોર જે ગયા છે એમને ખબર છે, જ્યારે પણ વ્રજ યાત્રા હોય ત્યારે દાનનો મનોરથ અહીંયા થાય. એકદમ પાતળી ગલી, એક જ જણ નીકળી શકે. બે પર્વતની વચ્ચે નાનકડી જગ્યા અને નાનકડી ગલી. આજે પણ દાનની પીછવાઈ તમે જુઓ તો બે પર્વત હોય અને ગોપીઓ વચ્ચેથી જતી હોય, એ પીછવાઈમાં દર્શન થાય. એટલે માથે મટકી લઈ અને ગોપીઓ નીકળે મથુરા દહીં વેચવા માટે, અને ઠાકોરજી ગિરિરાજજીની ઉપર ઠાડા થઈ ગયા. પર્વતની ગોવર્ધન કી શિખર તે મોહન દીની ટેર, સાંકડી ખોર પ્રેમની ગલી, પ્રેમ ગલી અતિ સાંકરી, તામે દો ન સમાય. આમાં તો એક જ જણ જઈ શકે. અને ઉપરથી પ્રભુ ટેર દે, અંતરંગ સો કહત હે ગ્વાલિન રાખો ઘેર, નાગરી દાન લીલા. અને ઠાકોરજી ઉપરથી દોડતા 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 આવે અને ગોપી જ્યાં માથે મટકી લઈને જતી હોય, સીધી મટકી ઉપાડે અને ભાગે.
મેરી ભરી બટુકિયા લે ગયો, કે કેટલા દાનના પદો. અને ઠાકોરજી ક્યારેક તો વેત્ર લઈને રસ્તામાં ઉભા રહી જાય, છડી લઈને રસ્તો રોકીને, ક્યાં જઈ રહ્યા છો, શું છે મટકીમાં? કે દહીં છે. ક્યાં લઈ જાઓ છો આ વ્રજનું દહીં, તમે ક્યાં લઈ જાઓ છો? કે અમે વેચવા જઈએ છીએ મથુરામાં. અરે તમને ખબર છે વ્રજનો રાજા હું છું, આ રસ્તા ઉપર નીકળો, આ રસ્તો મારો છે, આમાં તમારે કર આપવું પડે પછી જ જવા મળે. અરે તારા બાબાના ચેલ નોકર છીએ, તને શેનો કર આપવાનો હોય, આ તારો રસ્તો કઈ બાબાનો છે? અને ઠાકોરજી અનેક પ્રકારથી ઠાકોરજી આમ દાન લીલા કરી ભક્તો પર પોતાનો અધિકાર જતાવે છે. વ્રજનો હું રાજા છું અને હું તમારો છું, તમે મારા છો, તમે તો મારા છો, તમારું જે છે એના પર પણ મારો અધિકાર છે. આમ દાન લીલાની સુંદર લીલા. આજે પણ જયારે વ્રજયાત્રા હોય ત્યારે જે વલ્લભકુલે વ્રજયાત્રા ઉપાડી હોય એમને ગોપી બનાવવામાં આવે અને બધા જ વલ્લભકુલના બાળકો ભલે ગમે તેટલા વડીલ હોય, માથે ઓઢણી ઓઢે, દહીંની મટકી રાખવામાં આવે અને સાંકડી ખોરમાંથી પસાર થાય. અને જે રાસધારીમાં રાસધારી વ્રજવાસી હોય એમાંથી કોઈ ઠાકોરજી બને અને એમના માથેથી મટકી મારી અને ફોડવામાં આવે, અને જ્યારે ફૂટે દહીં ત્યારે એ દહીં લઈ અને ઠાકોરજીને આરોગાવવામાં આવે અને પછી ત્યાં દાન આપે બધા વલ્લભકુલને. એવું જે જે વ્રજયાત્રામાં ગયા હશે એમને ખ્યાલ હશે, આખી વ્રજયાત્રામાં આ રીતે દાનનો ઉત્સવ કરવામાં આવે. બોલો દાન વિહારી લાલ.
લાલ કી જય.
આમ દાનનો પ્રસંગ આગળ વિલાસ કુંડ આવ્યું. યુગલ સ્વરૂપનું અહીંયા વિલાસ મંદિર છે અને એ વિલાસગઢની બાજુમાં માનગઢ છે. આમ રાધાજીનું અહીંયા મંદિર આવેલું છે. માનગઢમાં રાધાજીએ માન ધર્યું હતું અને પ્રભુએ આ માન છોડાવ્યું, એવી લીલા માનગઢની લીલા છે. ચિકસોલી કરીને આવે છે ગામ અને કૃષ્ણકુંડની નજીક ચિત્રલેખા સખીનું આ ચિકસોલી ગામ છે. રાધાજીની ચિત્રશાળા અહીંયા છે અને એટલા માટે આનું ચિત્રશોલી છે. આગળ બરસાનાની હોળી આદિના દર્શન જ્યાં થતા હોય, લઠ્ઠમાર હોળી આદિ થતા હોય, ત્યાં પણ લોકો જ્યારે ફાગણ માસમાં જાય ત્યારે આખી એક માર્ગ છે અને લઠ્ઠમાર હોળીના દર્શન પણ દર્શનીય હોય છે, એના પણ દર્શન કર્યા. આગળ આપણી પરિક્રમા કરહેલામાં ગઈ. કરહેલા ગામ છે. કહેવાય છે કે અહીંયાથી રાસલીલાની શરૂઆત થઈ કે ઠાકોરજી અહીંયાથી કરહેલા, એના પરથી નામ પડ્યું કરહલા. અહીંયાથી હેલો કર્યો, અહીંયાથી વેણુનાદ કરીને બધાને આમંત્રિત કર્યા કે આવો રાસમાં, એમ કહેવાય છે. એટલે આનું નામ પડ્યું કરહેલા. કૃષ્ણકુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે, શ્રી ગુસાઈજીના બેઠકજી છે, શ્રી ગોકુલનાથજીના બેઠકજી કરેલાની છે. આ ત્રણ બેઠકજી કરેલામાં બિરાજમાન છે. લલિતાજીનું જન્મસ્થાન માનવામાં આવે છે. એમ કહેવાય છે કે જ્યારે હોરી ખેલ થયો તો અહીંયાથી સ્વામીજીએ હલ્લો કર્યો, કર હલ્લા, કે ચલો હોલી ખેલ કી શરૂઆત કરો. એટલે પણ એક ભાવના અહીંયા બતાવ્યું કે કરહેલાનું નામ પડ્યું. હિંડોળા અહીંયા ઝુલાવવામાં આવે છે. મહાપ્રભુજીના બેઠકજી એમ કહેવાય છે કે સ્વયં શ્રીનાથજી અહીં પધાર્યા હતા મહાપ્રભુજીની નિકટ. ગુસાઈજીના બેઠકજીનું ચરિત્ર કહેવાય છે કે સ્વયં ગુસાઈજીએ અહીંયા સુબોધની ઉપર ટિપ્પણી લખી હતી.
સુંદર ફૂલની માળા એકવાર અહીંયા ગુસાઈજીએ સિદ્ધ કરી અને લલિતાજી ત્યાં પ્રગટ થયા અને કહ્યું કે લાવ હું મારા હાથે સ્વામીજીને ધરાવું. અને લલિતાજી ગુસાઈજી પાસે પધરાવીને લઈ ગયા અને સ્વયં પોતાના હાથે સ્વામીજીને માલા ધરાવી અને સ્વામીજીએ પુનઃ એ માલા વડી કરી અને લલિતાજીને આપીને કહ્યું આ માલાજી ગુસાઈજીને આપજો. અને સ્વયં સ્વામીજીએ માલાજી ગુસાઈજીને આપી. એવા પણ પ્રસંગો અહીંયા વર્ણન કરવામાં આવે છે. શ્રી ગોકુલનાથજીના બેઠકજી છે. વેણુ ગીત ઉપર સુબોધનીજીની ટીકા શ્રી ગોકુલનાથજી અહીંયા લખી છે. અને એવું વર્ણન વેણુ ગીતનું આ સમયે ગોકુલનાથજી અહીંયા કર્યું કે જેટલા વૈષ્ણવ શ્રવણ કરતા હતા એ દેહભાન બધા ભૂલી ગયા અને સાક્ષાત વેણુનાદનું શ્રવણ એ સર્વ વૈષ્ણવને થવા લાગ્યું. એવા આપે વચનામૃત કર્યા. એવી કથા અહીંયા કહેવાય છે. કહેવાય છે કે વજ્રનાભજીની સમાધિ અહીંયા કરેલામાં આવેલી છે. પીળી પોખર સ્થાન છે, જ્યાં રાધાજીના વિવાહનું નક્કી કરવામાં આવ્યું ત્યારે રાધાજીની પીઠી અહીંયા ચોળવામાં આવેલી હતી, એટલે આનું નામ પડ્યું પીળી પોખર, કારણ કે અહીંયા જલ ને આ કુંડ ને બધું પીળું છે. પોખર એટલે નાનકડું તળાવ, તો બધું જ પીળું છે. એટલે પીળું એટલા માટે થયું છે કે રાધાજીની પીઠી અહીંયા ચોળવામાં આવી હતી.